બ્રહ્માંડમાં બ્રહ્માએ અથવા હિરણ્યગર્ભે અથવા સમષ્ટિ મહતે પોતાને સૌથી પ્રથમ નામ તરીકે અને પછી રૂપમાં એટલે કે વિશ્વ તરીકે અભિવ્યક્ત કર્યા. આ સઘળું વ્યક્ત ઇન્દ્રિયગ્રાહ્ય જગત એ રૂપ છે કે જેની પાછળ અનાદિ સ્ફોટ અર્થાત સમસ્ત જગતની અભિવ્યક્તિનું કારણ શબ્દ બ્રહ્મ છે. આ અનાદિ સ્ફોટ કે જે સમસ્ત ભાવ અથવા નામનું મુખ્ય અનાદિ ઉપાદાન સ્વરૂપ છે અને જેના દ્વારા ઈશ્વર આ વિશ્વને સર્જે છે તે મૂળ શક્તિ છે. એટલું જ નહીં, બલકે ઈશ્વર પહેલાં પોતાને સ્ફોટ રૂપે પરિણત કરે છે અને તે પછી પોતાને વધારે સ્થૂળ ઇન્દ્રિયગ્રાહ્ય જગત રૂપે અભિવ્યક્ત કરે છે. આ સ્ફોટનો વાચક એકમાત્ર શબ્દ છે અને તે આ ઓમ છે. અને જે રીતે વિશ્લેષણના કોઈપણ શક્ય સાધન દ્વારા આપણે શબ્દને તેના ભાવથી અલગ કરી શકીએ નહીં, તેમ આ ઓમ અને આ અનાદિ સ્ફોટ અવિભાજ્ય છે. માટે બધા પવિત્ર શબ્દોમાં તે સૌથી વધુ પવિત્ર છે. બધા નામ અને રૂપોનો તે જનક છે. આ અનાદિ ઓમમાંથી જ સમસ્ત બ્રહ્માંડ પેદા થયું તેમ ધારી શકાય. પરંતુ એમ શંકા ઉઠાવી શકાય કે જો કે ભાવ અને શબ્દ અવિભાજ્ય છે, તો પણ એક જ ભાવ માટે ભિન્ન ભિન્ન વાચક શબ્દો હોય છે. એટલે જગતની ઉત્પત્તિ જે ભાવમાંથી થઈ તે ભાવનો વાચક શબ્દ માત્ર ઓમકાર જ હોવો જોઈએ એમ ન કહી શકાય. આ શંકાનો અમારો જવાબ એ છે કે કેવળ ઓમકાર જ સર્વભાવસૂચક પ્રતીક છે અને તેના જેવો બીજો કોઈ પણ શબ્દ નથી. જોકે સ્ફોટ જ બધા શબ્દોનું ઉપાદાન છે, તો પણ તે પૂર્ણપણે વિકસિત થયેલો કોઈ એક અમુક શબ્દ નથી. અર્થાત એક શબ્દથી બીજા શબ્દને અલગ કરનાર ભિન્ન ભિન્ન વિશિષ્ટતાઓને તેમાંથી ખેંચી લેવામાં આવે તો જે પાછળ રહે છે તે જ સ્ફોટ. એટલા માટે આ સ્ફોટ નાદ બ્રહ્મ કહેવાય છે.